સુરત શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સામે જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં શહેરના હાની પાર્ક રોડ પર આવેલ શિવશક્તિ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલી ડીજીવીસીએલની ટીમનો રહીશોએ ભારે વિરોધ કર્યો. આ દરમિયાન વાતાવરણ તંગ બની ગયું હતું અને સ્થાનિકો તથા કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સોસાયટીના રહેવાસીઓએ ગંભીર આક્ષેપ કર્યો કે ડીજીવીસીએલના કર્મચારીઓ મકાન માલિકની કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી કે જાણ કર્યા વગર સીધા જ મીટર બદલવાની કામગીરી કરી રહ્યા હતા. જ્યારે રહીશોને ખબર પડી કે તેમની જાણ બહાર મીટર બદલવામાં આવી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને કામગીરી અટકાવી દેવામાં આવી હતી.
જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે. અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે. અરે આ મીટર જોઈતા નથી, મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો? એ નથી, અમે સહી આપી જ નથી, તો પછી કેવી રીતે કરી શકો છો?
કે તમે આટલા બધા આવીને સવાલ કરો, તમે આ મીટર વિશે શું જાણો છો?
મને
ખબર છે મીટર કોની પ્રોપર્ટી છે? તમે શું જાણો છો મીટર વિશે?
હા હા
ડીજીવીસીએલ એના પાવરનું તંત્ર સારી રીતે ચલાવવા માટે, લોકોના ઘરે પાવર પહોંચે એના માટે, લોકોની કમ્પ્લેન ઝીરો થાય એના માટે જે બી સુધારા વધારા એની સિસ્ટમમાં કરવા પડે તે DGVCL કરવા માટે બાહ્ય છે. આ લખાણમાં છે, લાવો બતાવો, બતાવો, આ બતાવું છું.
ઓકે, હા, બતાવો.
જો આ જે છે મીટર અને સર્વિસ લાઇન ડીજીવીસીએલ ની સંપત્તિ છે અને એને બધા હું રાજનભાઈ, DGVCL revenue department, M M R મીટરમાં બદલી.
આપનું નામ? ઓકે.
શિવશક્તિ એપાર્ટમેન્ટ. જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે. અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે. અરે આ મીટર જોઈતા નથી, મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો? એ નથી, અમે સહી આપી જ નથી, તો પછી કેવી રીતે કરી શકો છો?
शिवाली ठाकुर। इन लोगों ने परमिशन ली नहीं और अपने आप ही चेंज करने आ गए। बोल रहे परमिशन है, परमिशन है, पर इंडिविजुअली किसी की परमिशन ली नहीं गई है। नहीं नहीं, कोई प्रमुख की परमिशन नहीं है। प्रमुख खुद फोन लगा के बोल रहे हैं कि इन लोगों को बोलो अभी ना लगाएं, वापस हमारे पुराने पुराने जो मीटर है वो लगा दिए जाए।
બોલ, મીટરમાં તાલુકામાં પરમિશન છે? સ્થાનિક લોકો ક્યારે આપેલી છે?
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.